તો gujarat first બઝર વાગ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. સમાચાર મળી રહ્યા છે મુંબઈથી. મુંબઈના ધારાવીમાં આગની ઘટના ઘટી, જેમાં સિલિન્ડર બ્લાસ્ટ બાદ ટ્રકમાં આગ લાગી હતી. PNGP કોલોનીના નેચર પાર્કમાં આ ઘટના ઘટી હતી. ફાયર બ્રિગેડની ગાડી ઘટના સ્થળે દોડી આવી હતી. સિલિન્ડરમાં બ્લાસ્ટ બાદ ટ્રકમાં આગ લાગી હતી. તો આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, ધારાવીમાં આગ લાગી છે અને ખાસ સિલિન્ડર બ્લાસ્ટ બાદ ટ્રકમાં આગ લાગી હતી.
બિલકુલ, એક ટ્રક જેની અંદર એલપીજી સિલિન્ડર ભરેલા હતા એમાં અચાનક બ્લાસ્ટ થયા બાદ એક પછી એક બ્લાસ્ટ થયા અને લગભગ પંદરથી વીસ એલપીજી સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાના સમાચાર છે. જો કે પ્રારંભિક જે આંકડો સામે આવી રહ્યો છે તેર સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાનો છે. આ ઘટના બની તેના કારણે મુંબઈ ફાયર બ્રિગેડે લેવલ વન જાહેર કર્યું હતું. જો કે પરિસ્થિતિની ગંભીરતાને જોતા હવે લેવલ ટુ ઘોષિત કરવામાં આવ્યું છે અને જે આખો વિસ્તાર છે એને કોર્ડન કરી લેવાયો છે. હાલ ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે, પોલીસ છે, ટ્રાફિક પોલીસ છે, એકસો આઠ એમ્બ્યુલન્સ છે સહિતની ટીમ ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ એટલી વિકરાળ છે અને કેમ કે જે ટ્રક છે જેમાં બ્લાસ્ટ થયા છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે લગભગ ત્રીસ સિલિન્ડર છે, એટલે હજુ પણ ખતરો ટળ્યો નથી. જે બચાવ અને રાહત કામગીરી છે તે ચાલુ છે અને ફાયર બ્રિગેડના જવાનો આગ પર કાબુ મેળવવા માટે કોશિશ કરી રહ્યા છે. આ ઘટના મુંબઈનો જે ધારાવી વિસ્તાર છે ત્યાં સાંજના સમયે થઈ હતી, જ્યાં એક નો પાર્કિંગ ઝોનમાં એક ટ્રક જેમાં એલપીજી સિલિન્ડર ભરેલા હતા એમાં દુર્ઘટના થવાના કારણે વિસ્ફોટ થયો અને એ પછી એક પછી એક તેર જેટલા સિલિન્ડરમાં વિસ્ફોટ થયા છે. જી
જી આભાર મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એ રીતે મુંબઈના ધારાવીની આ ઘટના છે અને એક બાદ એક સિલિન્ડર બ્લાસ્ટ થયા હતા અને આગે ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું.